આપણા તરફથી છે એ પણ ભેટ આપેલ છે.
भूल होना इतनी शक्ति हमें दे दाता, मन का विश्वास कमजोर होना।
બહુ સરસ. મારું નામ પંચાળ મૈત્રી છે. મહારાષ્ટ્રન મરાઠી સાડી પહેરી છે.
મારું નામ ગોહિલ અમી વિનોદભાઈ છે. મેં રાજસ્થાની સાડી પહેરી છે, મારવાડી. લુહાર છું તેનો મને ગર્વ છે.
કોઈને પ્રમાણપત્ર રહી ગયું હોય ભૂલથી, નામ લેડીઝના સાથી બહેનો ને બહેનો બહેનો આપણે કયું સાતાવાર પહેરવું? ફરીવાર, ફરીવાર. બહુ સરસ, બહુ સરસ.
મારું નામ સ્તુતિ છે. મતંગ રાઠોડ. મેં ગુજરાતી ટ્રેડિશનલ સાડી પહેરી છે.
અરે વાહ!
મારું નામ ગોહિલ પૂજા છે. ઉત્તર પ્રવેશ તમાર મરાઠી, મહારાષ્ટ્ર.
મારું નામ કનાડી આસ્થા હિરેનભાઈ. મને આ સાડી ગુજરાતી સાડી કરતાં મને આ સાડીમાં કમ્ફર્ટેબલ ફીલ થાય છે અને હાલ હાલ ગણેશનો ઉત્સવ પૂરો થયો છે અને આ સાડી મહારાષ્ટ્રના લોકો વધારે પહેરે અને એ લોકો નવરાત્રિમાં આપણી જગ્યાએ આપણે હોય તો આપણે નવરાત્રિમાં અલગ અલગ ટ્રેડિશનલ લુક કરવા માટે આપણે નવ- નવરાત્રિમાં પણ પહેરતા હોય અને મરાઠી લોકો જે છે એ લોકો પરમાનન્ટલી પહેરતા હોય. Thank.
Thank you.
આભાર માની છું. જો કે મને એવું કહેવામાં આવ્યું કે બહેનોનો પરિચય, દક્ષાબેનનો પરિચય, રીનાબેનનો પરિચય અને સાડા નૈનાબેનનો પરિચય, ત્રણેયનો પરિચય આપવાનો, પણ મને એવું લાગતું નથી કે મારે એ લોકોનો પરિચય આપવો પડે, કારણ કે આપણા પોતાના વ્યક્તિઓ છે. ઘરના વ્યક્તિનો પરિચય કેવી રીતે આપવો એ તકલીફ છે. આપણે એમની સાથે એક નાનો મોમેન્ટ પણ આપીએ. મજા આવી? આવો પ્રોગ્રામ મોટો કરાય ને. થોડીક વાર બહેનો, આપણે એક અડધો કલાક શાંતિથી બેસી જઈએ. માઈ બેન સ્પીચ આપે છે. માઈ બેનનો અવાજ મારા જેવો જ છે, એટલે બધા શાંતિથી સાંભળીશું આપણે.
અહીં ઉપસ્થિત આવેલા મહેમાનો તથા વડીલોને આ સંજેલી રેસિડેન્સીમાં રહેવાસી કનાડિયા માહી ઉપેન્દ્રભાઈ તરફથી હિતની ચાસણીમાં ઝબૂળી મીઠા મધુર વંદન. આજના સુપ્રસંગે મને બે શબ્દ બોલવાનો મોકો મળ્યો છે, તેથી હું તમારી ખૂબ ખૂબ આભારી છું. આજે જ્યારે મહિલાઓ પુરુષ સમોવડી બની ગઈ છે અને સરકાર પણ સશક્તિકરણના કાર્યક્રમો કરતી હોય તો આપણા વિરમગામની બહેનો એમાંથી કેમ બાકાત રહે? દરેક ક્ષેત્રમાં મહિલાઓ દિન દિન પ્રતિ દિન પ્રતિદિન આગળ વધી રહી છે, તો આપણે પણ તેમની સાથે કદમ મિલાવી આપણા પરિવારને આર્થિક રીતે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ. તે સિવાય સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે, તેમાં મહિલા ગૃહ ઉદ્યોગ તેમજ સખી મંડળની રચના કરી આપણા બહેનોને લોન આપી બહેનો પગભર થઈ શકે તે માટે અલગ અલગ સ્પર્ધામાં ભાગ લઈ પોતાનું પોતાની કલાનું કૌશલ્ય, વાદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ પોતાની માટે સન્માન અનુભવે. પરંતુ એક ધ્યેય પાક્કું નક્કી કરી લેવાનું છે. એ ધ્યેય પાક્કું કરી લઈએ તો અડગ મનના મુસાફરીને હિમાલય પર્વત પણ નથી નડીતો. આજે બધાના સાથ, સહકાર અને સંપથી આજે આપણે મહિલા સંસ્થાનું બીજનું રોપણ કરવાનું છે. સમય જતા સમય જતા આપણા બધાની મહેનતથી એ વૃક્ષમાંથી, એ બીજમાંથી વટ વૃક્ષ થઈ જશે અને એની માટે પછી આપણી મહેનત રંગ લાવશે. એની માટે આપણે ધીરજ રાખવી પડશે. ઘણા બધા કામો માટે ધક્કા પણ ખાવા પડશે. હા, આપણી કામની આડે ઘણા બધા વિઘ્નો પણ આવશે. એ તમામ વિઘ્નોમાંથી બહાર આવીને આપણા વિરમગામ માટે નવો ઇતિહાસ રચવાનો છે. હું લુહાર છું, તેનો મને ગર્વ છે. જય વિશ્વકર્મા. હજી ઊંચા અવાજેથી બોલો, જય વિશ્વકર્મા.
બહુ સરસ માહીબેન.
ભણાવો, પગ પર ઊભી રહે. મૂર્તિયાને કહેવાનું કે કામ તો કરશે, પણ તમારે એની સાથે સાથે તમારી પાસે પાંચ રૂપિયા ના માગે એવી પણ અમે આશા રાખીએ. કારણ કે દીકરીઓ પછી એમ કહેવું પડે કે ભાઈ, તમે આજે જાઓ ને તો મને શાક ના આપજો, અને શાકમાંથી પછી આપણે નેલપોલિશ લાવવી હોય તો બે રૂપિયા વધારવા પડે. એના કરતા આપણે કહેવાનું જ કે ના, હું કમાઈશ, હું તમને મદદ કરીશ. પતિના ખભે ખભો મિલાવી અને જે કામ કરો છો એ ઝડપી ઊંચા આવે છે. હમણાં મેં રિંકુબેનને જોયા છે, સાથે સાથે તૈયાર થઈને આવે જાય, એના પતિને બરાબર ખભે ખભો મિલાવે છે, તો આજ જલ્દી ઊભા થશે. અને એવી ઈચ્છા રાખું કે દરેક દીકરીઓ એવું શીખે મા બાપ પાસેથી, મા પાસેથી ખાસ શીખે. મા એની બહેનપણી, મા એનું સર્વસ્વ.
આખા દિવસની સ્ટોરી દીકરીએ માને રાત્રે કહેવાની. સિરિયલ જોવા પછી બેસવાનું, પહેલા આપણે એની સ્ટોરી સાંભળવાની, સારી હોય કે ખોટી હોય પણ સાંભળવાની. પછી એને તમે ઉપદેશ આપો. સીધો ઉપદેશ ગમતો નથી, કોઈને પણ નથી ગમતો, તો દીકરીઓને ક્યાંથી ગમે? એટલે તમે બધા પહેલા એની બહેનપણી બનજો તમારી દીકરીઓની, તો દીકરી તમને બધું મન ખોલીને કહેશે. નહીં તો સાસરે ગયેલી દીકરી પણ તમને કહેતી નથી. તમે ઘરે જઈને પપ્પાને કહેતા નથી કે મમ્મીને કહેતા નથી, પણ તમે બહેનપણીની જેમ મા જોડે રહેશો ને તો આપોઆપ તમે કહી શકશો, તમારું મન ખોલી શકશો. જેમ આ બેને કીધું ને કે પાંચ બહેનોએ વાત કરવા બેસવું જોઈએ, એનું મેઇન રીઝન તમે ડિપ્રેશનમાં નહીં આવો. તમે ક્યારેય ડિપ્રેશનમાં નહીં આવો કોઈની સાથે વાત શેર કરશો તો. એટલે તમારે બહેનપણી તો રાખવાની, પણ માં જેવી બહેનપણી એક પણ નહીં. મા is best friend, મા is best teacher. મા એ મા. માને તમે કાયમ યાદ રાખજો. દીકરાઓ પણ રાખે, દીકરીઓ તો રાખે જ, પણ દીકરા અને દીકરીનો હજી વિરમગામમાં મેં ઘણું બધું અંતર જોયું છે. દીકરાને માં દૂધ બનાવીને તરત તૈયાર રાખશે. દીકરી જો એ જ નોકરી કરીને આવી હોય તો કે તું રસ્તામાંથી શાક ના લેતી આવી? કેમ તમે દીકરાને કેમ ના કહી શકો બેટા તું શાક લેતો ના આવ્યો? પણ ના, આપણે તો દીકરીને જ કહેવાનું એ શાક ના લેતી આવી, મેં તને કહ્યું તું ને કે ચણાનો લોટ પતી ગયો છે. પણ દીકરી બી જોબ કરીને આવી છે, એના માટે બી ચા કોફી રાખો. પણ દીકરાને હજી વધુ રખાય છે એવું સમાજ ચાલ્યો આવે છે. દીકરો આવે તો માને તો હરખ થાય, પણ આખા કુટુંબને હરખ થાય. પણ જો લક્ષ્મી આવી હોય તો હમ દીકરી આવી, પણ દીકરી તમારી લક્ષ્મી છે, એ તમારી પાસેથી શું લઈને જવાની છે? તમે આપશો એ. એટલે દીકરી અને મા બહેનપણીની જેમ રહેજો. અને આજનો કાર્યક્રમ તમે ખૂબ સરસ કર્યો છે અને આવા નવા કાર્યક્રમ કરતા રહેજો, મને ઇન્ફોર્મ કરતા રહેજો, જેમાં મને ખુશી મળે. કેમ જિજ્ઞાબેન? જિજ્ઞાબેનનો, બેનનો, બંનેનો ખૂબ ખૂબ આભાર.